દેખો, આ આવી ગયો છે મારો ભાઈ લેવા. મારા ભાઈ ચશ્મા આવી ગયા છે. હાલો, મામુ આવી ગયો. મામા ફોઈના.
પોગી રહ્યો બેટા આપણે. હવે પોગો.
આમ જો, આ બે જુડવા છે અમારા.
જય માતાજી, હર મહાદેવ. કેમ છો બધા? મજા મજામાં તો છો? ફરી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા ટાઈમ પછી અમારો એક બ્લોગ આવે છે અને આજે સવારના વાગી ગયા છે પોણા સાત, કેમ કે આજે જવાનું છે બહાર. હા, પણ તમને કહેશું નહીં, પણ તમારે પૂરો વિડીયો જોવો પડશે. અમે ક્યાં જવાના છે, આખા દિન આખા દિનની શું શું પ્રોસેસ છે, બધું તમારે જોવા માટે આખો વિડીયો જોવો પડશે અમારો. અને જો અમારે કાનાને જો તૈયાર કરે છે, એનો બધો સામાન છે, એનો મેકઅપ કરવાનો મારા કાનાનો.
બધાને જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? ઘણા સમય પછી અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અમે બધા જઈએ છીએ બહાર. તમારે આવું છે બહાર? બહાર ક્યાં જઈએ છીએ તો તમને બ્લોગ જોવો તો જ તમને ખબર પડશે. તો આ બ્લોગ તમે પૂરો જોજો, કેમ કે આ બ્લોગમાં તમને બહુ મજા આવવાની છે. તો અત્યારે અત્યારમાં તો હજી તૈયાર થઈ નીકળવી છે. હજી મારે જવાનું છે અમારા મમ્મીને ઘરે. કહી દઉં છું, મમ્મીને ઘર જવાનું છે. મમ્મીને ઘરે જઈને ત્યાં તૈયાર થવાનું છે હજી, પછી ત્યાંથી અમારે બધાને નીકળવાનું છે સાથે. તો પૂરો વ્લોગ જોજો, વ્લોગમાં મજા આવશે.
સારું, હાલો, તો આવડે પછી મળી. અને હવે અમે જલ્દી નીકળી જઈએ ભાઈને તૈયાર કરી કા.
હમ જલ્દી જલ્દી નીકળી જાય. તો અમે પહોંચી છીએ રેલવે સ્ટેશને અને અશ્વિને લઈ લીધી છે ટિકિટ. તો ટિકિટ લઈને અમે બેઠા છીએ. જો અમાર કાનો અને અશ્વિન બેઠી ગયા છે.
આમ બેઠા છીએ પ્લેટફોર્મ ઉપર.
આ જો એક ટ્રેન પડી છે, દેખાય છે તમને? જો આ ટ્રેન નથી, કંઈક છે.
ટ્રેન નથી, કાંઈક રિપેરિંગ કામ છે, રિપેરિંગ કામ કરે.
આ અમારું સ્ટેશન છે, સ્ટેશન. અત્યારે અત્યારમાં જોગિંગ હાલે હો ભાઈ. અમારે તો અહીંયા ગ્રુપ ઓછું થઈ ગયું લાગે, નહીં તો ઘણું મોટું ગ્રુપ હોય. અમારું સ્ટેશન નવું બને છે, રેલવે સ્ટેશન. તો અત્યારે જવાનું છે મમ્મીના ઘરે, કેમ કે કામ છે એટલે જવું પડે એમ છે, એટલે જવું છે. તો વ્લોગમાં તમે જોશો તો ખબર પડશે હું કામ જાય જ નહીં. અશ્વિન, તમારે એક પ્રેન્ક કરું? આમ તો પ્રેન્કની ચેલેન્જ આપું તમે
એ આપણે નવો વિડીયો બનાવવાનો ચેલેન્જ માટેનો. એ આમાં નહીં, ચેલેન્જ માટે આમાં નહીં,
નવો કામ. અરે મજા આવશે,
ચેલેન્જ આમાં નહીં કરવાની.
મજા આવશે. આ એક કરે ને, શું કહેવાય, ચેલેન્જ આપણે એક્સેપ્ટ ન કરે. એને ખબર છે, એને ખબર છે કે હારી જશે.
ચેલેન્જનો વિડીયો અલગ બનાવવાનો છે, હારવાની વાત નથી, પણ આપણે ચેલેન્જ આ વિડીયોમાં એનો અલગથી બનાવશું વિડીયો, સ્પેશિયલ વિડીયો બનાવશું.
હા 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 જો આ યંગ ગ્રુપ છે ભાઈ, આ છે ને આ એક્સરસાઇઝ કરવા નીકળે જ તે.
જો અમારે કાનો જો ફૂલ
છોટુ આઈ છોટુ.
ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, બધાને મળીએ. મહાદેવ.
હા, પૂરો બ્લોગ જોજો, મજા આવશે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
આપણી ટ્રેન આવી ગઈ છે. ટ્રેનમાં હવે બેસી જઈએ અમે, કેમ કે સવા સાત થઈ ગયા છે. જો તમને બતાવીએ તો સવા સાત થઈ ગયા છે આપણે. આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ. આપણી ટ્રેન ચાલતી બંધ થઈ ગઈ છે. અહીંયા કાનૂનમાં બેસી ગયા છીએ.
ચૂંદડી પકડવી છે. તો અમે પહોંચી ગયા છીએ પાલીતાણા રેલવે સ્ટેશન ઉપર. તમે જોઈ શકો છો પાછળ ટ્રેન છે. અમે પહોંચી ગયા છીએ અને અમે હવે જઈએ છીએ ઘર તરફ. અહીંથી અમારો ઘરનો જવાનો રસ્તો છે ભાઈ. અમારો મિતુ નશ્વિન જાય છે આગળ અને આ ટ્રેન બદલાઈ છે, અહીંથી હમણાં બદલાઈ જશે. ચાલો આપણે ધીમા ધીમા હવે હાલતા થઈએ. જવું તો પડશે જ તે અહીંથી, કેમ કે અમારા કાનાના મામા લેવા આવે છે અમને. તો હવે જઈએ. દેખો, આ આવી ગયો છે મારો ભાઈ લેવા.
ગાડી આવી બેટરી.
મારા ભાઈ ચશ્મા આવી ગયા છે. હાલો, મામુ આવી ગયા છે, કંસ મામા. જો હાલો, તો હવે અમે ઘરે પહોંચી જાવી. ઘરે જઈને તમને બ્લોગ બતાવું. જો એના મામો આવી ગયા છે.
લાવો આગળ બેસો.
આપણે પહોંચ્યા છીએ પાલીતાણા, મારા હારિયા પહોંચ્યા છીએ. જો તમને બતાડો કે બધા શું કરે છે, કેમ કે અમે તો તૈયાર થઈને કારણ નીકળી ગયા, હજી બધા તૈયાર થવાનું હાલે છે. જે અમારે અહીંથી આખો ફેમિલીને બહાર જવાનું છે. એ હજી તમને નહીં કહો, તમારે આખો વિડીયો તમારે જોવો જ પડશે.
અહીંયા ભર્યું તો બોટલ શું કરું?
જો અમારે જોઈ જાય અહીંયા આ શું હાલે છે, મેકઅપ મેકઅપ હાલે છે. જો હજી આ હોઈ ગઈ ખો ના જાગે છે. અહીંયા આજે બેને મેકઅપનું કામ ચાલે છે. અહીંયા મારા સાસુ તૈયાર થઈ ગયા છે. અહીંયા બધા તૈયાર થઈ જાય છે. અમારે કાનૂન દેવાંગી બધા છે આ રૂમમાં છે, એ પણ તમને બતાવું.
આમ રે ને ભાઈ, હાલે ને ભાઈ તું.
જો અમારે જો અહીંયા બે ને જો તૈયાર કરે છે.
એલા પણ આ એક આ પોપટીયો મારો પણ હખણો નહીં.
દેવાંગી ઊંધો બહુ પડે અમારે.
અમારે જો જ્યાં બધા તૈયાર થવાનું બાકી છે, જ્યાં બેને તૈયાર કરે છે. જો અમારે કાનાને તૈયાર કરે છે દેવાંગ.
આમ જોવા જાય.
દેવા, આમ તો બોલા.
હાથ કરો અશ્વિનભાઈ.
હાલે.
એ દેવાંગ.
આમ ચાલ કામ.
હાલે.
આ ભાઈને તૈયાર કરે છે. એક ભાઈ અહીંયા છે.
અમારે બે સુડવા છે.
લવ કુશ.
સુડવા ભાઈ ઘડી ખમને કાના.
હવે બધા તૈયાર થશે, પછી તૈયાર થઈ એટલે આપણે નીકળી જવાનું છે. ક્યાં જવાનું છે એ પણ તમને કહીશ.
મામા ખોઈના.
પોગી રહેવાનો બેટા આપણે. હાલે પોગો.
કોઈ વાળ બાળ બધું પકડી લે. આમ જો આ બે જુડવા છે અમારા. આ અમારા જુડવા છોકરાઓ છે જો.
હાલો તો બધા સ્ટાર્ટ, બધા તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે જાય છે. અમારો ઇકો પણ આવી ગયો છે. એક કાનો જો, અમારા કાના જો, કાના.
કાના આમ જો તો, કાનો બાગડ બિલ્લો થઈ ગયો. આમ જો મીત, આમ જો, આમ જો.
અમારા કાના જો આખું મોટું બગડ્યું મસ્ત.
મોટું બગડ્યું.
જો અહીંયા તાળું મારી દીધું છે.
અને આપણે ક્યાં જાવી છે?
દર્શન કરે છે અમારા હારા.
આપણે ક્યાં જાવી?
અને અમે જઈએ છીએ તમને કહી દો બોરા અને જોરે, કેમ કે હવે એમ જાય છે કોટડા,
કોટડા, ભગુડા અને બગદાણા. કેમ કે અમારા દેવાંગની છે માનતા, કેમ કે એને ભારોભાર અમારા પેંડા શું કહેવાય ઓલી કરવાના
બરોબર જો જોખું પેંડા જોખવાના છે.
હા, એટલે એની માનતા હતી ભગુડા, એટલે મોગલમાના દર્શન કરવા માટે. અને અમારે કુળદેવી છે ચામુંડમાં, તો અમે જઈએ છીએ ત્યાં. તો અમારી કોણ આવી ગયો છે, ભાઈ ભાભી મમ્મી પપ્પા બધા રેડી થઈ ગયા છે.
બધા જો અહીંયા ઊભા છે, જો બધા તૈયાર થઈ ગયા છે. જો આ અમારો ઇક્કો છે.
તો ચાલો હવે અમે બેસી જાવી.
હા, બધા બેસી જાય છે. આપણે પણ બેસી બેસી જઈએ કામ. બધા જો કમ્પ્લીટ બધા ખડકા મળ્યા. જો એક અહીંયા છે.
મને માવો આપે. આલ્યો સંજય માવો ખાઈ ગયો.
હાલો હાલો બધા બેહો બેહો હાલો.
આ બે આ બે ઢીંગલા મારો જો.
જો
બહુ બાધે આમ તો બહુ બાધે.
હાલો તો બધા ઇક્કોમાં જો બધા બેસી ગયા છે.
દેવાંગ આમ તો દેવાંગ આમ જો, આમ જો અમારા બે
જાય કેમ કે થાય છે બહુ મોડું એટલા માટે.
મેલડી માત કી જય,
મંગલ માત કી જય, બજરંગદાસ બાપાની જય.
એટલામાં હું મોટો ગાડો લઈને જાઉં એટલે નો
અહીંયા બધા બેઠા છે પાછળ.
હું આવું જ છું રોજ.
હેરાન થઈ એવા.
ના ના,
ટાયર વગરની ગાડીઓ ના
તો હું જુનાગઢ જાઉં રોહડા ભરીને.
રોજ